ભુજ નગરપાલિકા તમામ સ્તરે સદંતર નિષ્ફળ નીવડી છે તેનું વધુ એક દ્રષ્ટાંત ભુજના હૃદયસમા હમીરસર તળાવમાં ગટરનું પાણી વહેતું જોવા મળ્યું. ભુજ નગરપાલિકા તમામ સ્તરે સદંતર નિષ્ફળ નીવડી હોવાનું વધુ એક દ્રષ્ટાંત જોવા મળ્યું છે. ભુજના હૃદયસમા હમીરસર તળાવમાં ગટરનું પાણી વહેતું જોવા મળ્યું છે, ત્યારે આ બાબતે ભુજના નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજાનું કહેવું છે કે પૂરતું જ્ઞાન ન હોય અથવા ભ્રષ્ટાચારના કારણે જરૂરિયાત વગર મોટા મોટા ખાડાઓ ખોદી સુચારુ ગટર વ્યવસ્થાને બગાડનાર તંત્ર આ માટે જવાબદાર છે. તંત્રની બેદરકારીએ ઐતિહાસિક તળાવ દેસલસર પણ ખોરવાયું છે અને તેવામાં ભુજની શાન અને વિશિષ્ટ નજરાણું એવા હમીરસર તળાવને પણ નુકસાન પહોંચી રહ્યું છે. આ માટે જવાબદાર લોકો વિરુદ્ધ કાયદેસર પગલાં લેવા વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
નગરપાલિકા તમામ સ્તરે આજે નિષ્ફળ નીવડી છે. એ ગટર હોય, પાણી હોય, રસ્તા હોય, લાઇટ હોય કે બાંધકામની કોઈ પણ પ્રવૃત્તિ હોય, આ તમામ સ્તરે જ્યારે નગરપાલિકા નિષ્ફળ ગઈ છે ત્યારે નગરપાલિકાને ચોમાસા પહેલાંની જે ગટર બાબતની મિટિંગ લેવાની હતી ત્યારે એક બેન એન્જિનિયર તરીકે નીમવામાં આવ્યા અને એ બેનના બિચારાના પ્રયાસો હતા કે હું એન્જિનિયર તરીકે આવી છું તો મારે તમામ નગરસેવકોને સાથે મેળવી અને કઈ રીતે એમના સુઝાવ લઈ અને શું કામગીરી કરવી. પણ એ બેને સુઝાવ લીધા ત્યારે એક વિરોધ પક્ષના નેતા તરીકે મેં પણ મારો સુઝાવ આપ્યો હતો કે આપણી પાસે જેટલા પણ જેટિંગ મશીન હોય એ આપણા જેટિંગ મશીન અથવા ક્યાંય કોઈ બીજી નગરપાલિકાઓમાંથી જેટિંગ મશીન બોલાવવા પડે તો એ બોલાવી 4-5 ટીમોને સાથે રાખી અને પછી આ પરિસ્થિતિ આખી નિર્માણ થઈ ગઈ છે એને સુધારવી જોઈએ. પણ આવું કાંઈ પણ એક પણ બાબતની ચિંતા ભુજ નગરપાલિકાના ના તો સત્તાધીશોએ કરી કે ના તો ચીફ ઓફિસરે કરી. અને જે બેન આ બધી પ્રવૃત્તિ માટે જે થનગનતા હતા એ બેન ક્યાં કિનારામાં વયા ગયા, એ ક્યાં અહીંયાથી એમની બદલી થઈ ગઈ કે નીકળી ગયા કે શું થયું એ આજ દિવસ સુધી પણ હજી ખબર પડી નથી. પછી બીજા એન્જિનિયરો આવ્યા અને જે એન્જિનિયરો આવી અને કોન્ટ્રાક્ટરો સાથે અને એ વિભાગ ગટરના ચેરમેનો, પ્રમુખ અને કારોબારી ચેરમેન, આ તમામની જે મિલીભગત અને જે ટોળકી જે રીતે ભુજ નગરપાલિકામાંથી અણઆવડતના હિસાબે માત્ર ભ્રષ્ટાચારમાં તલ્લીન થઈ અને કઈ રીતે ક્યાંથી પૈસા મળે એ હેતુ માટે જ આજે નાની એવી જગ્યામાં કોઈ પણ ફોલ્ટ થાય તો મોટા મોટા ખાડાઓ ખોદી, 30-30 ફૂટના ખાડાઓ ખોદી અને લાખો રૂપિયાનું ખર્ચ કરી અને ગટરને જે વ્યવસ્થા સુચારુ હતી એને બગાડવાનું કામ આ તંત્રના અધિકારીઓ, એન્જિનિયર અને સત્તાધીશોએ કર્યું છે. મારી આપના ચેનલના માધ્યમથી માંગ છે, હું Kutch કલેક્ટર શ્રી નાગરાજન સાહેબને કહેવા માંગુ છું કે તમામ જણ ઉપર ફોજદારી ફરિયાદ થવી જોઈએ અને આ નગરપાલિકાને સુપરસીડ થવી જોઈએ. આ બાબતોમાં કશું કર્યા વગર આજે ભુજની પરિસ્થિતિ કેવી છે કે દેસરસર તળાવની જે હાલત છે, રા દેસરજી બાવાએ બનાવેલું ઐતિહાસિક તળાવ અને એ ઐતિહાસિક તળાવ આજે પાણીના બદલે ગટરથી ભરાયેલું છે. અને આજે રાજા રજવાડાના વખતથી હમીરસર તળાવ જે ભુજ અને કચ્છનું એક નજરાણું છે, જે એક હૃદય છે, અને એ હૃદયમાં આજે તમે જોશો તો એ હૃદય ઉપર ઘા ઝીકવાનું કામ આજે આ ભુજ નગરપાલિકાના સત્તાધીશોએ કર્યું છે. મેં એમને કહ્યું હતું કે સંસ્કાર નગરની અંદર, સંસ્કારનગર ગરબી ચોકની અંદર જે પાણી ગટરનું જે ચેમ્બર વાટે રોડ રસ્તા ઉપર આવી ગયું છે, આ ચેમ્બર તમે જો વહેલી તકે આની સફાઈ નહીં કરો અને જો આને સુચારુ નહીં કરો તો ચોક્કસથી મંગલમ ચાર રસ્તા ઉપર જે આપણી ચેમ્બરો છે એનામાંથી આ પાણી બહાર નીકળશે અને એ બહાર પાણી નીકળી અને સીધું નાલા વાટે હમીરસરની અંદર જશે. તમે તકેદારી નહીં રાખો તો આપણું પ્રસાદીનું હમીરસર તળાવ, જ્યાં ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્નાન કર્યું છે, અને આ પ્રસાદીના તળાવને તમે દૂષિત કરશો. આજે એ જ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે. આજ તમે હમીરસરનું પાણી જઈને જુઓ તો લીલું પાણી થઈ ગયું છે. આવું લીલું પાણી ક્યારે પણ આપણે જોયું નથી. મારે આપના માધ્યમથી ભુજ વિભાગના ધારાસભ્ય ડૉક્ટર નીમાબેનને પૂછવું છે કે તમે નર્મદાના નીરથી પાણી ભરવાના હતા કે તમે આને ગટરના પાણીથી ભરવાના હતા? આજે એમનો જવાબ બહુ જરૂરી છે, કારણ કે એમને જેટલી હમીરસરની ચિંતા હતી, હમીરસરના નામે મતો લઈ અને જે બે વખત એ ધારાસભ્ય બન્યા છે, આજે મારે એમને પૂછવું છે કે તમે ધારાસભ્ય હમીરસરના નામે બનાવ્યા છો અને આજે હમીરસરને તમે દૂષિત પાણીથી, ગટર પાણીથી જ્યારે ભરી દીધું ત્યારે તમારી પહેલી જવાબદારી આવે છે. તમારે તો તમારું રાજીનામું આપી દેવું જોઈએ કે હું આ બાબતે સક્ષમ નથી, ભુજ નગરપાલિકાના સત્તાધીશો મારા કહ્યામાં નથી, હું ભુજ નગરપાલિકાના સત્તાધીશો પાસે કોઈ કામ નથી કરાવી શકતી, મેં મારા ધારાસભ્ય પદમાં હું ભુજ નગરપાલિકાની ગટર વ્યવસ્થાને સુચારુ બનાવી નથી શકી, મારે આ પદ ઉપર રહેવાનો કોઈ હક નથી અને પોતે સ્વૈચ્છિક રાજીનામું આપી દેવું જોઈએ એવી મારી લાગણી છે. પણ આવા કોઈ નૈતિકતાના ધોરણે કોઈ ધારાસભ્યશ્રી આવું કાર્ય ક્યારે પણ નહીં કરી શકે. આ તો માત્ર સત્તાના લાલચુ માણસો છે અને જ્યારે સત્તાના લાલચુ માણસો પાસે આપણે શું અપેક્ષા રાખી શકીએ? આપણે ભુજની સફાઈ પણ નથી કરાવી શકીએ. આજ તમે જોશો તો ડેન્ગ્યુ જેવી મહામારી આજે જ્યાં જોશો ત્યાં કને ભુજ, નખત્રાણા, નલિયા, મુન્દ્રા, ગાંધીધામ આ બધામાં તમે જોશો તો ડેન્ગ્યુથી કેટલા લોકો પરેશાન છે. આજે ડૉક્ટરો પાસે ઊભા રહેવાની પણ જગ્યા નથી, ત્યારે ડૉક્ટર નીમાબેન ક્યાં છે? મારે આપણા સાંસદને પૂછવું કે તમે ગાંધી યાત્રા લઈને નીકળ્યા છો, સફાઈની યાત્રા લઈને નીકળ્યા છો, તમે ડેન્ગ્યુ માટે એક પણ બાબતે આગળ આવ્યા છો? આજે ભુજની અંદર, નલિયાની અંદર, નખત્રાણાની અંદર, મુન્દ્રાની અંદર, અંજારની અંદર, ગાંધીધામની અંદર આટલી પરિસ્થિતિ ભયંકર થઈ છે અને ધારાસભ્યશ્રી કે સંસદ સભ્યશ્રી પોતાના માત્ર દેખાવો પૂરતા આજે યાત્રા લઈને નીકળ્યા છો, યાત્રા લઈને નીકળ્યા, તમે તમારા ઘરની બહારની સફાઈ નથી કરાવી શકતા. કોમર્સ કોલેજ પાસે ગટરો વહેતી હોય છે, તમારા ઘરે પાણી નથી આવતું, તમારા વિસ્તારોની અંદર લાઇટો નથી, તમારે એ કરવું નથી.
અને યાત્રા કરવા નીકળ્યા છો. ભુજનું હમીરસર આખું ગટરથી ભરાઈ ગયું છે અને તમે આખા ચોફેર યાત્રા લઈને જ્યારે નીકળ્યા છો, મારે સાંસદશ્રીને કીધું છે કે તમે જે શહેરની અંદર રહ્યો છો, તમે જ્યાં ઘરમાં રહ્યો છો, એ ઘરની પહેલાં સફાઈની જરૂરિયાત છે અને પછી આખા ગામની સફાઈ કરવા નીકળજો. મારા આપના માધ્યમથી આ જ કહેવું છે કે આ નપાણિયા નેતાઓ આજે ક્યાંય પણ પાણીદાર રહ્યા નથી અને પાણીદાર નથી રહ્યા ત્યારે નર્મદાની વાતો કરનારા, નર્મદાના નીરથી વાતો ભરવાની વાતો કરવાના હમીરસરને આજે દૂષિત પાણીથી, આજે ગટરથી ભરાઈ ગયું છે. આનું ખૂબ દુઃખ છે અને કલેક્ટરશ્રી હવે આ લોકો ઉપર તાત્કાલિક રીતે અસરથી પગલાં લે અને આમના ઉપર કંઈક પણ ફોજદારી ફરિયાદ કરે અને આ બધાને સુપરસીડ કરે એવી મારી માંગ છે.